હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડુ ઠંડુ મસાલેદાર તીખું મીઠું એવું પાણીપુરીનું પાણી બનાવીશું. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલી આંબલી અને અડધી વાટકી જેટલો ગોળ ગરમ પાણીમાં એક કલાક સુધી પલાળી રાખેલા છે. આંબલીને પહેલાં બરાબર ધોઈ દેવાની બે પાણીથી, પછી પલાળવાની. અને હવે એક ગળણી લઈ અને આ બે બંને વસ્તુ આપણે એને ગળી લઈશું. આપણે ગરમ પાણીમાં થોડી પલાળેલી છે એટલે આંબલી પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને ગોળ પણ ગળી ગયેલો છે. તો સરસ રીતે આવી રીતે ચમચીની મદદથી આવી રીતે ચમચીની મદદથી આપણે એને ગળી લઈશું. તમે જોઈ શકો છો, સરસ એવું આપણું ખાટું મીઠું પાણી તૈયાર થઈ ગયેલું છે. હવે આપણે એક ચમચી જીરું અને અડધી ચમચી આખા ધાણા લઈ લીધેલા છે, તેને આપણે તવી લઈ લેવાની અને તવીની ઉપર આપણે એને શેકી દઈશું. આ મસાલાનો ટેસ્ટ પાણીપુરીમાં એકદમ સરસ આવશે. આવી રીતે બેથી ત્રણ મિનિટ જેટલું શેકી દેવાનું અને ઠંડુ પડે એટલે એને વાટી દેવાનું. એક ચમચી જેટલો પાવડર બનશે. હવે આપણે અહીંયા કોથમીર લીધેલી છે, ફુદીનો લીધો છે, અડધું લીંબુ લીધેલું છે અને મરચું, તીખું મરચું લીધેલું છે. આ બધી જ વસ્તુ મિક્સ કરી અને આપણે ચટણી બનાવીશું. સ્વાદ મુજબ અંદર મીઠું પણ ઉમેરવાનું અને ચટણી બનાવીશું. હવે આપણે જે મીઠું પાણી બનાવ્યું છે, ખાટું મીઠું પાણી બનાવ્યું છે, તે જરૂર મુજબ આપણે અંદર ઉમેરીશું. આટલું પાણી મેં લીધેલું છે, તેની અંદર હું ત્રણ ગ્લાસ જેટલું સાદું પાણી ઉમેરું છું. પાણી ઉમેરાઈ જાય એટલે આપણે જે કોથમીર અને ફુદીનાની જે ચટણી બનાવેલી હતી તે અંદર ઉમેરી દઈશું. મેં અંદર જ લીંબુ નાખી દીધેલું છે અને આપણે સાથે આંબલીનો પણ ઉપયોગ કરેલો છે. હવે આપણે જે મસાલો બનાવેલો છે આખા ધાણા અને જીરાનો, તે અંદર ઉમેરી દઈશું. એક ચમચી જેટલો મસાલો ઉમેરીશું. હવે ચાટ મસાલો અડધી ચમચી અને એક ચમચી જેટલું જલજીરા પાવડર જે આવે છે, તમને ઇઝીલી કોઈ પણ સ્ટોરમાંથી મળી જાય, તે બંને મિક્સ કરીશું. જલજીરા પાવડરનો ટેસ્ટ પણ આ પાણીપુરીના પાણીમાં એકદમ સરસ આવશે. સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું પણ ઉમેરીશું.
આપણે અહીંયા અડધી જ અડધું લીંબુ અને આંબલી બંને ઉમેરેલું છે, એટલે તમને જો એવું લાગતું હોય તો થોડું વધારે ખાટું એવું પાણી ભાવતું હોય તો અડધું લીંબુ વળી પાછું આપણે ઉમેરવાનું. હું અહીંયા નથી ઉમેરતી, મને ખટાશ બરાબર લાગે છે. તો આપણું પાણીપુરીનું પાણી આમ તો તૈયાર જ છે, પણ એક બે વસ્તુ આપણે બીજી પણ ઉમેરીશું. તો હું એક બીજા વાસણમાં થોડું પાણી કાઢેલું છે, તેની અંદર ઝીણો સમારેલો આપણે કાંદો ઉમેરીશું, અડધો કાંદો ઉમેરીશું અને ચીલી ફ્લેક્સ થોડા ઉમેરીશું. ઘણી વખત એવું બને કે કાંદાનો ટેસ્ટ અને ચીલી ફ્લેક્સ ન ભાવતા હોય તો સ્કીપ કરવાના. અને જ્યારે જમવા બેસો ત્યારે ઉપરથી આવી રીતે બુંદી પણ થોડી ઉમેરવાની, તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તૈયાર છે આપણું સરસ એવું મસાલેદાર ઠંડુ ઠંડુ પાણીપુરીનું પાણી. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.